નમસ્કાર મિત્રો, ફરી વખત આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech2Gujj. આજના વિડીયોમાં આપણે RTE અંતર્ગત ધોરણ 1થી 8 માટે મફત શિક્ષણના ફોર્મ શરૂ થઈ ગયા છે. હાલ આ ફોર્મ છે ઓનલાઈન ભરવાના શરૂ થઈ ગયા છે. પણ મિત્રો, ઘણી વખત છે ફોર્મ ભરતી વખતે કોઈ ખામી રહી જાય તો ફોર્મ રિજેક્ટ થાય છે, અથવા તો આપ એડમિશન માટે પાત્રતા ધરાવતા હો તો પણ આપનું સિલેક્શન ન થાય. તો આજના વિડીયોમાં આપણે ફોર્મ ભરતી વખતે કેટલાક કેટેગરી વાઇઝ દસ્તાવેજો રજૂ કરવાથી આપના બાળકના પ્રવેશ મેળવવાના ચાન્સ વધી જશે અને સિલેક્શનમાં પણ અગ્રતા આપવામાં આવશે, તેના વિશે ચર્ચા કરીશું. વિડીયો શરૂ કરીએ તે પહેલાં મિત્રો જણાવી દઉં કે જો આપ પહેલી વખત અમારા ચેનલ પર આવ્યા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન છે તેના પર ક્લિક કરી દો અને બાજુમાં જ બેલ આઇકન છે તેના પર ક્લિક કરી દો, જેથી કરીને અમારા દ્વારા કોઈ પણ વિડીયો અપલોડ કરવામાં આવે તો આપને સૌથી પહેલાં અને નિયમિત અપડેટ મળતી રહે. સૌથી પહેલાં મિત્રો જણાવી દઉં કે RTE અંતર્ગત ધોરણ 1થી 8 માટે ખાનગી શાળામાં મફત પ્રવેશના ફોર્મ શરૂ થઈ ગયા છે, જેની છેલ્લી તારીખ 26 માર્ચ 2024 રહેશે. હવે આ ફોર્મ ભરતી વખતે કેટલીક અગત્યની બાબતોનું ધ્યાન રાખવાનું હોય છે, જેમાં કેટલાક દસ્તાવેજો રજૂ કરવાથી આપના સંતાનના સિલેક્ટ થવાના ચાન્સ વધી જતા હોય છે. તો ચાલો કેટેગરી વાઇઝ જાણી લઈએ કયા કયા પ્રકારના બાળકોને અગ્રતા આપવામાં આવે છે. તો ચાલો કેટેગરી વાઇઝ જાણી લઈએ કે કયા કયા પ્રકારના બાળકોને આ યોજના અંતર્ગત અગ્રતા આપવામાં આવે છે. નંબર 1, અનાથ બાળક. જો મિત્રો આપ કોઈ અનાથ બાળકનું ફોર્મ ભરી રહ્યા છો તો તેમના માતા પિતા જો મરણ પામેલ હોય તો મરણ પ્રમાણ રજૂ કરી શકાય છે. જો કોઈ કિસ્સામાં છે માતા પિતા સાથે બાળક ન રહેતું હોય, જેમ કે છૂટાછેડા થયેલ હોય, તો કોર્ટના દસ્તાવેજો અપલોડ કરવાથી બાળકને પ્રવેશ લેવામાં અગ્રતા આપવામાં આવશે. નંબર 2, સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળું બાળક. જો મિત્રો કોઈ બાળક છે વિકલાંગતા ધરાવે છે તો વિકલાંગતા ધરાવતાના સર્ટિફિકેટ રજૂ કરી અને પ્રવેશમાં અગ્રતા મેળવી શકે છે. ત્યારબાદ જો કોઈ બાળકના માતા અથવા પિતા છે રક્ષાદળ સાથે જોડાયેલા હોય અને ફરજ દરમિયાન શહીદ થયેલા હોય તો પણ આવા બાળકને સિલેક્શનમાં અગ્રતા આપવામાં આવશે, જેમાં ડેથ સર્ટિફિકેટ અને સર્વિસ સર્ટિફિકેટ રજૂ કરવાના રહેશે. નંબર 4, જે માતા પિતા સંતાનમાં માત્ર એક જ બાળકી હોય તેવા માતા પિતા વન ગર્લ ચાઇલ્ડ સર્ટિફિકેટ રજૂ કરી અને સિલેક્શનમાં અગ્રતા મેળવી શકે છે. મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે વન ગર્લ ચાઇલ્ડ સર્ટિફિકેટ કઈ રીતે મેળવવું તેની તમામ માહિતી વિડીયોમાં આપેલ છે, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. રાજ્ય સરકાર દ્વારા ચાલતી આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકોને પણ પ્રવેશમાં અગ્રતા આપવામાં આવશે, જેમાં આંગણવાડી દ્વારા આપવામાં આવતું સર્ટિફિકેટ રજૂ કરવાથી પણ પ્રવેશમાં અગ્રતા મેળવી શકો છો.
ત્યારબાદ એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ જાતિની કેટેગરી વાઇઝ દસ્તાવેજો રજૂ કરીને પણ પ્રવેશમાં અગ્રતા મેળવી શકો છો. તો મિત્રો, આ કેટલીક અગત્યની કેટેગરી હતી જેમાં દસ્તાવેજો રજૂ કરવાથી આપના સંતાનને પ્રવેશ મેળવવામાં અગ્રતા આપવામાં આવશે. વધુ કેટેગરીની માહિતી માટે આપ નીચે આપેલ લિંક પર ક્લિક કરી અને માહિતી મેળવી શકો છો. મને આશા છે કે આપને તમામ માહિતી મળી ગઈ હશે. જો કોઈ માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.